નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સારથી સપોર્ટના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર ધોરણ 10 અને ધોરણ 12ની જે પ્રિલિમ પરીક્ષા છે એ પ્રિલિમ પરીક્ષાના ટાઈમ ટેબલની અંદર, સમયપત્રકની અંદર, પરીક્ષા લેવાના શેડ્યુલની અંદર બદલાવ કરેલો છે. એના માટેનો 31/12/2024નો બોર્ડનો લેટેસ્ટ પરિપત્ર જોવાના છીએ. આ પરિપત્રની બોર્ડની પરીક્ષા ઉપર શું અસર થશે, શું એનું પણ ટાઈમ ટેબલ બદલશે કે કેમ, એ તમામે તમામ ઇન્ફોર્મેશન, તમામે તમામ માહિતી આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો સૌથી પહેલાં અહીંયા બોર્ડ દ્વારા જે ઓફિશિયલ પરિપત્ર જાહેર કરેલો છે દરેકે દરેક જિલ્લાના શિક્ષણ અધિકારીશ્રીઓને, વિષય છે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પ્રિલિમ પરીક્ષાની તારીખમાં ફેરફાર બાબત. સંદર્ભ અહીંયા આપેલો છે 18/12/2024ના રોજ થયેલા કારોબારી સમિતિનો ઠરાવ ક્રમાંક 049/2024. શું મિત્રો, તમે પણ માર્ચ 2025ની બોર્ડની પરીક્ષા આપવાના છો અને ધોરણ 12 આર્ટ્સની અંદર અભ્યાસ કરો છો? તો તમારા માટે સારથી સપોર્ટ ડિજિટલ ક્લાસ લઈને આવ્યું છે સરસ મજાની ઓપોર્ચ્યુનિટી, જેમાં તમને મળશે 110 રૂપિયા કરતાં પણ ઓછી કિંમતમાં એક વિષયની તૈયારી અને એ પણ સંપૂર્ણ પ્લાનિંગ સાથેની, જેમાંથી 90% કરતાં વધારે પ્રશ્નો પૂછાવાની અમે ગેરંટી આપીએ છીએ. જો તમે પણ આ વખતે બોર્ડની પરીક્ષા સારા માર્ક્સ સાથે, સારા રેન્ક સાથે અને કદાચ નાપાસ થવાનો ડર હોય અને પાસ થવા માંગો છો, તો અત્યારે જ જોડાવ સારથી સપોર્ટના ડિજિટલ ક્લાસ પ્લેટફોર્મ ઉપર. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વધારે માહિતી માટે આપણા હેલ્પલાઇન નંબર ઉપર અથવા તો આપણા વોટ્સએપ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. વધારે ક્લાસની ઇન્ફોર્મેશન તમે ત્યાંથી મેળવી શકશો, જેની અંદર કુલ તમને ધોરણ 12 આર્ટ્સના 9 વિષયનો ઓનલાઈન અભ્યાસ કરાવવામાં આવશે, જે તમને એ વિભાગથી લઈ અને ઈ વિભાગ સુધીનું સંપૂર્ણ પરીક્ષાલક્ષી માર્ગદર્શન, સંપૂર્ણ પરીક્ષાલક્ષી મટીરિયલ અને સંપૂર્ણ પરીક્ષાલક્ષી વિડીયો કોર્સની અંદરથી સમજૂતી સાથે સમજાવવામાં આવશે. તો અત્યારે જ ડાઉનલોડ કરો Sarthi support digital class application, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે પરિપત્રની અંદર શું કીધેલું છે એક વખત પરિપત્ર આપણે જોઈ લઈએ, પરિપત્ર આખો વાંચી લઈએ એટલે આપણને ખ્યાલ આવે કે સાહેબ કોની તારીખ બદલાયેલી છે. તો ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા શૈક્ષણિક વર્ષ 2024-25નું શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર પ્રસિદ્ધ કરવામાં આવેલું હતું, જેમાં જણાવ્યા મુજબ ધોરણ 9થી 12ની પ્રિલિમ દ્વિતીય પરીક્ષા 20/1/2025થી 28/1/2025 દરમિયાન લેવામાં આવનારી હતી. મતલબ કે આપણી જે પ્રિલિમ પરીક્ષા છે એ પ્રિલિમ પરીક્ષા દરેકે દરેક ધોરણની 20 જાન્યુઆરીથી ચાલુ થવાની હતી, પરંતુ ગુજરાત રાજ્યના આચાર્ય સંઘ અને અમદાવાદ શહેર આચાર્ય સંઘ દ્વારા મળેલી રજૂઆતોના આધારે નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએની પરીક્ષા છે JEE મેન્સની 28/10/2024ના રોજ અને આ પરીક્ષા છે એ 22/1/2025થી 31/1/2025 સુધી યોજાવાની હોવાથી માત્ર ને માત્ર વિજ્ઞાન પ્રવાહની જે પ્રિલિમ પરીક્ષાની તારીખ છે એમાં ફેરફાર કરેલો છે અને એ ફેરફાર કર્યા મુજબ નવી પરીક્ષાની તારીખ કઈ છે એ આપણે જોઈએ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પ્રિલિમ પરીક્ષા તારીખ 16/1/2025થી 21/1/2025 દરમિયાન લેવાની રહેશે. મતલબ કે પરીક્ષા છે 16 તારીખે ચાલુ થશે અને 21 તારીખે પૂરી થશે. કોની? તો કે ભાઈ વિજ્ઞાન પ્રવાહની પ્રિલિમ પરીક્ષા. બાકીના દરેકે ધોરણની પરીક્ષા 20/1/2025થી 28/1/2025 દરમિયાન છે એ યથાવત રહેશે. આર્ટ્સ, કોમર્સની અંદર અને દસમા ધોરણમાં કોઈ પણ પ્રકારનો બદલાવ નથી. માત્ર ને માત્ર સાયન્સના શેડ્યુલમાં અને એ પણ પ્રિલિમ પરીક્ષામાં. બોર્ડની પરીક્ષાના સમયપત્રકમાં કોઈ પણ પ્રકારનો બદલાવ કરેલો નથી. ઓકે, તો આ એક નાનકડી ઇન્ફોર્મેશન, નાનકડી અપડેટ હતી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.